સાપાવાડામાં આવેલ સ્વામિનારાયણ મંદિરમાં ગ્રામજનો દ્વારા તેમજ સ્વામિનારાયણ મંદિરના મહંત અનિરુદ્ધ સ્વામીના સહયોગથી શનિ, રવિ, સોમ આમ ત્રણ દિવસ સ્વામિનારાયણ મંદિરમાં વિષ્ણુ યાગ યોજાયો, જેમાં સોળ યજમાન પરિવારે આ યજ્ઞનો લાભ લીધો હતો. તેમજ ત્રીજા દિવસે સોમવારના રોજ નીલકંઠ મહાદેવ મંદિરમાં રુદ્ર યજ્ઞ યોજાયો, જેમાં દસ યજમાન પરિવારે આ યજ્ઞનો લાભ લીધો હતો. આ ત્રિદિવસીય ભગવાનના યજ્ઞમાં પંદર ભૂદેવ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચારથી યજમાન પરિવારને વિવિધ ઔષધિઓ દ્વારા હોમ હવન સાથે પૂજા કરાવવામાં આવી. આ ત્રિદિવસીય ભગવાનના પ્રસંગમાં બહારથી આવેલા સ્વામીઓ તેમજ ગ્રામ ભક્તોએ દર્શનો તેમજ સેવાનો લાભ લીધો હતો.